વેપાર વિશ્વાસ પર ચાલે છે, પણ એનો મતલબ એમ નથી કે તમે કોઈની પર આંખ બંધ કરીને આંધળો વિશ્વાસ કરો, કારણ કે આ કળિયુગ છે, ઘોર કળિયુગ છે. અને આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે અમદાવાદના ન્યૂ ક્લોથ માર્કેટના વેપારીઓ સાથે.
દીકરો ખોટા રસ્તે ચાલે તો પિતા આંગળી પકડી તેને સાચો રસ્તો બતાવે છે, પરંતુ જ્યારે પિતા જ પોતાના સંતાનોને અપરાધના રસ્તે ચાલવાનું કહી દે ત્યારે કોને કહેવું? આ વાતની સાબિતી પૂરતી ઘટના અમદાવાદમાં બની છે. અમદાવાદમાં વેપારીઓ સાથે છેતરપિંડી, પિતાએ પુત્ર સાથે મળી ખેલ્યો શાતિર ખેલ. 10થી 15 વેપારીઓને લગાવ્યો 4.6 કરોડનો ચૂનો. કાપડના વેપારીઓ સાથે ઠગાઈનો બનાવ અમદાવાદના ન્યૂ ક્લોથ માર્કેટમાં બન્યો છે. અહીં ધંધો કરતા વેપારીઓ દરરોજનું લાખોનું કાપડ ખરીદે અને વેચે છે. મોટા પાયે ધંધો ચાલતો હોવાથી ખરીદી કરનારા વેપારીઓ બધું પેમેન્ટ એક સાથે ચૂકવતા નથી. આ જ વાતનો ફાયદો ઉઠાવી મહેશ સુખિયાણી તેના દીકરા અજય અને શનિ સાથે મળી વેપારીઓ પાસેથી રો મટીરીયલ ખરીદી પેમેન્ટ કર્યા વગર ફરાર થઈ ગયા હતા. હ્યુમન અને ટેકનિકલ સોર્સના આધારે પોલીસે બેંગલુરુથી મહેશ અને તેના બંને દીકરાને ઝડપી પાડ્યા છે.
આ કામના આરોપીઓએ જે રો મટીરિયલનો માલ હતો તે ખરીદી અને લોકલ માર્કેટમાં વેચી દીધેલો છે અને તેની તપાસ હાલમાં ચાલુ છે. તેના પૈસા આ લોકોએ પોતાના અંગત ઉપયોગમાં વાપરી નાખી અને એનો બગાડ કરી અને આ લોકોને પરત ચૂકવેલા નથી.
સાહેબ, આજે એ લોકો જ્યાં જવાના હતા, કેમ કે કર્ણાટકથી આપણે બીજા પાસપોર્ટ બનાવી રહ્યા હતા, તો પ્લાન શું હતો, કઈ જગ્યાએ ભાગવાના ફિરાકમાં હતા?
આ કામના આરોપીઓ જે હતા તે લોકો તેમનું ઘર અને દુકાન બંધ કરી બેંગલુરુ ખાતે ગયેલા હતા અને તેઓ પાસપોર્ટ બનાવવાની કાર્યવાહી કરી રહેલા હતા, જેના આધારે તેઓ વિદેશ ખાતે જવા માટે પ્રયત્ન કરેલાનું પ્રાથમિક રીતે જણી આવે છે.
કાચો માલ ખરીદી બાપ દીકરા થયા ફરાર, વિદેશ ભાગવાની ફિરાકમાં હતા આરોપીઓ. આખરે વેપારીઓ કેવી રીતે શાતિર બાપ દીકરાની જાળમાં ફસાયા, હવે તેના વિશે વિગતવાર વાત કરીએ. ન્યૂ ક્લોથ માર્કેટના 10થી 15 વેપારીઓ સાથે મહેશ અને તેના બે દીકરા વેપારી બની સંપર્કમાં આવ્યા. કાપડ ખરીદી વેપારીઓનો વિશ્વાસ જીતવા શરૂઆતમાં પૈસા આપતા હતા. વેપારીઓનો ભરોસો જીત્યા બાદ કાચો માલ ખરીદવાનું શરૂ કર્યું. થોડા સમયમાં બધું પેમેન્ટ કરી દેવાની ખાતરી આપી હતી. આવી રીતે 10થી 15 વેપારીઓ પાસેથી કાચો માલ ખરીદી ઓછા ભાવે બારોબાર વેચી દીધો હતો.
ત્યારબાદ મકાન અને દુકાનને તાળા મારી મહેશ અને તેના બંને દીકરા સાથે બેંગલુરુ ભાગી ગયો હતો અને ત્યાંથી વિદેશ ભાગવાની તૈયારી કરી રહ્યા હતા. જો કે આરોપીઓ ભાગે તે પહેલા જ પોલીસ બેંગલુરુ પહોંચી ગઈ અને ત્રણેયને પકડી અમદાવાદ લાવ્યા.
હકીકતમાં ન્યૂ ક્લોથ માર્કેટ ખાતે વેપાર કરતા વેપારીઓના 10થી 15 વેપારીઓના આશરે 4.5 કરોડ રૂપિયાનું રો મટીરિયલ લઈ અને આ કામના આરોપી જે છે એ લોકોએ ધીરે ધીરે માલ લઈ અને તેના પૈસા આશરે 4.5 કરોડ રૂપિયા જેવી માતબર રકમ પરત આપ્યા વિના ભાગી જઈ ગુનો કરેલો હતો. અને આ અંગે એસઆઈટીના પીઆઈ શ્રી એસ એ દેસાઈનાઓ તપાસ કરી રહેલા હતા અને ગુનો કર્યા પછી આરોપી દુકાન અને ઘર છોડી અને બેંગ્લોર ખાતે ભાગી ગયેલો હતો.
છેતરપિંડીનો ભોગ બનનાર વેપારીઓએ ત્રણેય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે કાર્યવાહી કરી છે. પિતા અને બંને દીકરાઓની પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. તેમાં છેતરપિંડીના વધુ ગુના બહાર આવે તેવી શક્યતા છે. Rima Joshi, Gujarat first, Ahmedabad.